જય જવાન જય કિસાન. બધા ખેડૂત ભાઈને રામ રામ. તારીખ છે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના. આજ રોજના ડુંગળીના તાજા બજાર ભાવનો વિડીયો લઈને આપની સમક્ષ આવી ગયો છું. તો બધા ખેડૂત ભાઈને નમ્ર વિનંતી કે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર ખેડૂત ભાઈઓ તમે નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આવા જ વિડીયો તમારા સમક્ષ દરરોજે દરરોજના ડુંગળીના ભાવના, કપાસના ભાવના વિડીયો તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. ડુંગળીની બજાર ઉપર મંદીના વાદળો યથાવત છે. ડુંગળીમાં હાલ કોઈ તેજી થવી થોડી મુશ્કેલ દેખાઈ રહી છે, કારણ કે અઢાર ફેબ્રુઆરીએ જ્યારે સરકાર દ્વારા પરિપત્ર આવ્યો કે નિકાસની છૂટ આપવામાં આવશે, ત્યારે ઘણા ભાજપના નેતાએ સરકારનો આભાર વ્યક્ત કરી મોટા મોટા જાહેરાતના બેનર અને ફોટા છપાવી અને સરકારની વાહ વાહ કરી નાખી. પરંતુ આજ સુધી હજી સરકાર દ્વારા ડુંગળીને નિકાસની છૂટ અપાશે એવો હજી કોઈ લેખિત પરિપત્ર આવ્યો નથી. એની સર્વે ખેડૂત ભાઈએ અવશ્ય નોંધ લેવી અને ભરપૂર માત્રામાં આવકના કારણે ડુંગળીની બજારમાં થોડોક એવો નરમાઈનો ટોન જોવા મળી રહ્યો છે, એની પણ સર્વે ખેડૂત ભાઈઓ અવશ્ય નોંધ લેવી. અને ખેડૂત ભાઈઓ, આપ ડુંગળી વેચવા ગયા હોય અથવા તો વેચી નાખી હોય તો કયા ભાવથી વેચવા માગો છો અથવા તો કયા ભાવથી વેચાઈ ગઈ છે, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજ રોજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો પિસ્તાલીસથી ત્રણસો પિસ્તાલીસ રૂપિયા, અમરેલી સોથી ત્રણસો રૂપિયા, મોરબી બસોથી ચારસો રૂપિયા, ધોરાજી પચાસથી ચારસો એક રૂપિયો, જામનગર પંચ્યાસીથી ચારસો રૂપિયા, જેતપુર પચાસથી ત્રણસો ને એકતાલીસ રૂપિયા, વિસાવદર એકસો ચૌદથી બસો ને છવ્વીસ રૂપિયા, ભાવનગર એકસો ચાલીસથી ત્રણસો ને બાણું રૂપિયા, મહુવા એકસો ચાલીસથી ત્રણસો ને ત્રેસઠ રૂપિયા, તળાજા એકસો બાવીસથી ત્રણસો ને સત્તાવન રૂપિયા, પાલીતાણા બસો પચાસથી ત્રણસો દસ રૂપિયા, ગોંડલ એકોતેરથી ત્રણસો ને એકોતેર રૂપિયા, મહેસાણા એકસો સાઠથી ત્રણસો ને પચાસ રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર બસો આડત્રીસથી બસો ને એકાવન રૂપિયા, મહુવા બસો એકથી બસો ને બાણું રૂપિયા, ગોંડલ બસો છથી બસો ને છપ્પન રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.